તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વિશાલ હાપોર વિશે. તો મિત્રો, જ્યારે લગ્ન પ્રસંગ હોય છે અને તેમાં લાઈવ પ્રોગ્રામ કરવામાં આવે છે અને મિત્રો, જ્યારે લાઈવ પ્રોગ્રામમાં વિશાલ હાપોરે એક બેસ્ટ સોંગ ગાયું. તો મિત્રો, આ સોંગ ગમન સાંથલ જેવું જ ગાયું અને તેમના અવાજમાં જ ગાયું અને ગીત પણ બહુ મસ્ત ગાયું, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ. તો મિત્રો, તમને પણ આ ગીત સંભળાવવાનું છું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો વિશાલ હાપોરના અવાજમાં આ ગીત.
એ રોમ તારી વાડી મોકના સેવા, મુકોલીની વાડી મો કોના સેવા. વેરોણાની વાડી મો કના સેવા, રોમ તારી વાડી મો કના સેવા. આશીષ ભાઈ વિવાહ, આશીષ ભાઈ વિવાહ, આશીષ ભાઈ વિવાહ, વેરોણા રોણા.